છો યુટ્યુબ ફેમિલી મજામાં મજામાં જોઈને ભાઈ. તો આજે આપણે આવી ગયા છે અહીંયા. મેં તમને કીધું હતું આગલા વ્લોગમાં, જે લોકોએ આગલો વ્લોગ નથી જોયો એ આગલો વ્લોગે જોઈ લેજો. અને આપણે આજે આવ્યા છે યુટ્યુબરોની મિટિંગમાં. તો અહીંયા મને એક વેબસાઇટ દ્વારા રજિસ્ટ્રેશન કર્યું હતું અને અહીંયા છે યુટ્યુબરોનું metup. તો યુટ્યુબરોના મીટઅપમાં એવું હોય કે અમુક યુટ્યુબરો આવે મોટા મોટા અને તમને અહીંયા સલાહ આપે કે આ રીતના ઇન્ફ્લુએન્સર વધારવાનું હોય ને એવું બધું હોય. તો આગળ બન્યા રહેજો, હું તમને દેખાડી. બે મોટા મોટા યુટ્યુબરો આવવાના છે. આપણે તો લોકલ યુટ્યુબર કહેવાય, આજે બસો સબસ્ક્રાઈબર વાળા. હા, અને એક વાત હજી કહેવાના હતી કે તમારા બધાના સપોર્ટના લીધે મારે આજે યુટ્યુબમાં બસો સબસ્ક્રાઈબર થઈ ગયા છે, એ ઘણા કહેવાય મારા માટે. તો હાલો આગળ હું તમને બતાવીશ કે આગળ મીટઅપમાં કેવું કેવું બધું છે અને એકદમ દેશી ભાષામાં આપણે વ્લોગનું ઉતારવાનો છે. અને હા, જે લોકોએ હજી સબસ્ક્રાઈબ નથી કર્યું એ લોકો સબસ્ક્રાઈબ કરી દેજો અને બસ વિડીયોને આગળ શેર કરી દેજો બને એમ. તો હાલો આગળ જઈએ, કેવું છે બધું. રેકોર્ડ ગયા है અભી થોડા ઘણા. તો ભાઈ જો આ ભાઈ છે એ પુણેથી આવ્યા છે, એ આગળ ભેગા થઈ ગયા. આપણે એની અંદર જવાનું હોય આગળ. તો મિત્રો આપણે જ્યાં પહોંચવાનું હતું ત્યાં પહોંચી ગયા છે. આપણે આ પાછળ જોઈ શકો છો આ ઓડિટોરિયમ છે અને અહીંયા આવવાના છે રાહુલ ભટનાગર સર, અને એ આપણે એને જ બધું આ કાર્યક્રમનું આયોજન કર્યું હોય. તો ચાલો અંદર જઈએ અને પછી હું તમને થોડા ઘણા સિનેમેટિક શોટ ને બધું દેખાડી અંદર થઈ કઈ રીતનું સ્પીચ છે એ બધું. તો ચાલો જોઈ શકો છો તમે આ રીતનું છે બધું અહીંયા આયોજન. હજી ચાલીસ મિનિટ પછી ચાલુ થવાનું હોય, તો મળીએ આપણે ચાલીસ મિનિટ પછી. તો હું ફ્રેશ થઈ જાઉં અને પાણી પાણી પી લઉં. ચાલીસ મિનિટ પછી આપણે ડાયરેક્ટ મળીએ. ઓકે, જોઈ લ્યો આ કદનું બહુ મોટી પબ્લિક અહીં હમાઈ જાય અને આ બધું ફૂલ થઈ જાય થોડીક વારમાં. તો બધાને પહેલાં આવીને આપણે છે ને આપણી સીટ પકડી લીધી છે, બરોબર.
તો ભાઈ મને લાગી હતી હે ને પાણીની તરસ, એટલે હું આવ્યો તો પાણીની બોટલ લેવા. તો આપણે અહીંથી પાણીની બોટલ લઈ લીધી, પછી પાણી જડે ના જડે કોને ખબર. તો પાણીની બોટલ લઈને આપણે જઈએ અંદર. તમે જોઈ લ્યો એટલી પબ્લિક આમાં આવી હતી. હજી તો આ હે ને થોડીક હજી વાર હતી ત્રીસેક મિનિટની, એની પહેલાંની પબ્લિક છે. પછી તો આખું સ્ટેડિયમ હે ને, આખે આખું સ્ટેડિયમ, આ સ્ટેડિયમ જેવું હે એ બધું ભરાઈ ગયું હતું, આખે આખું ઓડિટોરિયમ. આ એને ઓડિટોરિયમ કહેવાય. હાલો ને.
बात नहीं, कुछ अच्छा तो कर ही लेंगे। For the next one year I was working continuously for the credit,
તો થોડીક વાર આપણે ટીવીમાં આ બધું જોયું. થોડીક વાર પછી આગળ ઓલા રાહુલ ભટનાગર સર આવવાના હે, ત્યાં સુધી તમે આ એટલું બધું જોઈ લ્યો.
but nothing worked, कुछ अच्छा नहीं हो रहा।
Hello everyone. A very good evening. Can we have a huge round of applause, please, for all of you for being here? Welcome all of you for this wonderful meetup. Are you all excited? Once more, are you all excited? A bit louder. Are you all excited? Okay, so let's welcome Mister Rahul Bhatnagar on stage, please. Clap, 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 clap. <laughs>
Ladies and gentlemen, કેમ છો અમદાવાદ? કેમ છો અમદાવાદ?
મજામાં?
सबसे पहले आप सब लोगों को maybe you get to meet a wonderful person over here. Yes, everybody please start again. We meet five new people, everyone. जिनको आप पहले से जानते हो वो वाले लोग नहीं चाहिए हमें, जिनको आप नहीं जानते।
હા હા,
जरूरी नहीं आपको आगे वाले लोगों से मिलना है, पीछे वाले लोगों से भी मिल सकते
તો ભાઈ પાંચ જણાને ગોતવાના હે, બરોબર? પાંચ જણા.
हैं। Everyone do that. I have ऐसी lighting अच्छी करी है, I can see people's faces.
આપણે તો ભાઈ ready. કેમ છે? મજામાં?
Meet people whom you don't even know. Everyone.
તો આપણે છે ને પાંચ જણાને ગોતવાના છે, જેને આપણે છે ને Mohit Piprotar vlogger. હા, દ્વારકા છે હું મેં દ્વારકા છે. તો આપણે પાંચ જણાને ગોતવાના છે ને મળવાનું છે, જે આપણે એને ઓળખતા જ નથી એવા જણાને મળવાનું છે. રેડી?
ભેગા ભેગું મિતા કહી દીધું કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જોતા પબ્લિક ત્યાં જોવો તમે, બહુ જાજી પબ્લિક છે.
ડિજિટલ હેકર.
Uh, basically strategizing the social media page and also doing the press release and doing public relations, basically press conference and writing press releases, got contacted with journalists.
હા, ક્યાંથી હો તમે? Dwarka, Dwarka Dwarka.
Okay, one more minute, one more minute. Meet some unknown new people over here. That really came through, yes.
તો મિત્રો, મારા ફોનની બેટરી ડાઉન થઈ ગઈ હતી એટલે બેક સીન અમુક કટ થઈ ગયા છે. તો મેં આગળ જમી લીધું છે. હવે જઈએ આપણે રૂમે. રૂમે જઈને હું તમને બધું કહું કે શું શું હતું, શું શું ત્યાં હતું. તો કે ડિજિટલ માર્કેટિંગનું બધું હતું અને આમ ઇન્ફ્લુએન્સર આવ્યા હતા થોડા ઘણા. તો એ બધું આપણે રૂમે જઈને વાત કરીએ. અત્યારે હવે હું રૂમે જાઉં અને પછી વાત.
તો મિત્રો, આપણે રિટર્ન પાછા રૂમે આવી ગયા છે. તો એમાં એવું હતું કે રાહુલ ભટનાગર સર છે, એને આખો એ એન્ટરપ્રિન્યોર છે, મતલબ નેટવર્કિંગનું કરે, નેટવર્ક માર્કેટિંગ, જેમાં એવું હોય કે કનેક્શન દ્વારા આપણે પોતાનો બિઝનેસ હોય એને આગળ વધારી શકીએ અને પોતાની આ દુકાન છે તો દુકાન દુકાનનું આપણે સોશિયલ મીડિયા દ્વારા આપણે એનું જાહેરાત કરી શકીએ અને એવું બધું હતું. તો આજનો વ્લોગ કેવો લાગ્યો એ બધા કહી દેજો અને I hope બધાને આ વ્લોગ સારો જ લાગ્યો છે. પણ આ વ્લોગમાં આપણે આ વ્લોગ કદાચ થોડોક ટૂંકો હોઈ શકે અને હા, એવું બધું હતું. અને આગળ બહુ મજા આવી ખરેખર. હું એમાં એવું હતું કે ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું જમવા ટાણે, એટલે જમીન ડાયરેક્ટ અહીંયા આવ્યો ને વીસેક ટકા જેવું હતું, ત્યાં દુકાને કરી લીધું હતું વીસેક ટકા, એટલે પછી વીસ ટકા તો રાખવું પડે આમ કંઈક લેવા દેવાનું હોય તો. ત્યાંથી અહીંયા આવી અને બસ આગળ પહોંચ્યો હું. હવે એડિટિંગ કરી વીડિયો આગળ અને સવારે સાડા સાત વાગે વીડિયો આવી જાય. તો બસ આ વિડીયોમાં એવું જ હતું અને બાકી મળીએ આપણે કાલના નવા વિડીયોમાં. તો I hope બધાને વીડિયો સારો જ લાગ્યો હોય. વીડિયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, વિડીયોને આગળ ત્રણ જણાને શેર કરી દેજો અને એને પણ કહેજો આગળ ત્રણ જણાને શેર કરી દે, સુમિતભાઈની જેમ મારું પણ હાલી જાય. તો મળીએ આપણે. થોડુંક સોશિયલ મીડિયા વિશે કીધું કે આ રીતના તમે સોશિયલ મીડિયામાં તમારું બિઝનેસને ગ્રો કરી શકો, સોશિયલ મીડિયા દ્વારા તમે પબ્લિકને આમ પોતાની તરફ આકર્ષિત કરી શકો અને તમારા બિઝનેસ છે એને સોશિયલ મીડિયા દ્વારા આગળ વધારી શકો, એવું બધું એને કીધું છે. અને હા, એવું નહીં કે આમ તમે વ્લોગ ઉતારો ને હરમાવો ને એવું કંઈ હોય નહીં. જેને વીડિયો ઉતારવાની મજા આવે વીડિયો ઉતારો. એ આપણે વીડિયો ઉતારવાના એક પણ પૈસા એને આમાં દેવા નથી પડતા, બરોબર? તો બધું એવું હતું આજના વ્લોગમાં. મળીએ આપણે કાલના નવા વ્લોગમાં.